તો મિત્રો, આજે આપણે દશેરા નિબંધ જોવાના છીએ, તો ચાલો આપણો વિડિયો ચાલુ કરીએ. આસો માસ એટલે તહેવારોનો મહિનો. નવરાત્રિના નવ દિવસ પૂરા થયા પછી આસો સુદ દશમને દિવસે દશેરાનો તહેવાર આવે છે. દશેરાના તહેવાર સાથે કેટલીક પૌરાણિક કથાઓ સંકળાયેલી છે. અંબામાતાએ મહિષાસુર રાક્ષસને મારી નાખવા માટે તેની સાથે નવ દિવસ સુધી યુદ્ધ કર્યું. દસમા દિવસે માતાજીએ મહિષાસુર રાક્ષસનો વધ કર્યો. મહિષાસુર રાક્ષસ મરાયો તેની ખુશીમાં દર વર્ષે આ તહેવાર ઉજવાય છે. આ દિવસે રામચંદ્ર ભગવાને લંકાના રાજા રાવણનો વધ કર્યો હતો અને લંકા પર વિજય મેળવ્યો હતો. તેની યાદમાં પણ દર વર્ષે આ તહેવાર ઉજવાય છે. આ તહેવાર અધર્મ પર ધર્મના વિજયનો તહેવાર છે. રાજાઓના સમયમાં આ તહેવારનું ઘણું મહત્વ હતું. આ દિવસે ક્ષત્રિયો શસ્ત્રોનું પૂજન કરતા અને મોટી સવારી કાઢી વિજયકૂચ કરતા. દશેરાના દિવસે શહેરોમાં રાવણનું મોટું પૂતળું બનાવી તેને સળગાવવામાં આવે છે. કેટલેક સ્થળે આતશબાજી પણ થાય છે. દશેરાનો દિવસ શુભ દિવસ ગણાય છે. તેથી કેટલાક લોકો આ દિવસે નવી દુકાન, મકાન અને ઉદ્યોગનું ઉદ્ઘાટન કરે છે. આ દિવસે કેટલાંક સ્થળે યજ્ઞહવન કરવામાં આવે છે. આ દિવસે ફાફડા અને જલેબી ખાવાનો મહિમા છે. દશેરા આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે. Thank you for watching this video. Please subscribe this YouTube channel for more videos.